આવડો મોટો જોપો છે, આપણે જોપો કૂદીને નહીં પણ જોપો ખોલીને બહાર નીકળવાનું યાર.
અલે યાર, તો કન અમને બીકો ના છે, કોક આવ્યું છે.
ખોદો કર, ખોદો કર.
તીરી હો લાગે ગાય મારી હારી.
આ તો ગાય જતી રહી રોજ. અલ્યા કિશુભાઈ, રોજ ગાય આવતી હતી, પણ આજ આપણે શનિભાઈ ના અંગાત લઈને આવ્યા ને તે ગાય ના આવી, પણ રોજરો આવ્યું, ગાય જતી રહી.
પેલું પાછળ કૂતરું આવે કે રોજરું આવે છે?
અલે ભાઈ, એ તો કૂતરું છે, રોડ પર કૂતરો રખડે રાતે, બીજું રખડે.
તો આપણે કૂતરામાં જ આવીએ તે રોડ ઉપર રખડીએ.
તારો ભા.
અલે ગાય તો ગાય હે ને, કૂતરું આમ પડ્યું એક ગાય જતી રહી.
પડતી.
અને રોજરું રહ્યું ને આપણા ખેતરમાં પી ગયું, એક આપણા ખેતરમાં આપણે દોડ્યા.
હા શનિભાઈ, આ પણ કોઈ કલ્યાણ જ ના થયું. 5 કિલો પાપડી નહીં મળે આમાં.
ચમ નહીં મળે?
તાને હું 500 ની 5 કિલો થાય.
ના ચાલે. 5 કિલો તો મારે પાપડી જોવો જ નહીં.
હારું, તમારે પાપડી લેવી હોય તો અમને 300 રૂપિયા તો આલજો મૂડી મૂડી.
300 રૂપિયા ના હું આખું આમ ફરીને આવ્યો ઠેડુંદી.
તે ફરીને આવે તમે કોમ વચ્ચે પેલા રોજરાન બાથે નહીં પડે?
તમે રોજરામ માથે પડી આમ બાહુબલી ની બતાવી.
હાલ લ્યો, 5 કિલો પાપડી આલવાની, પણ રોજરાના બાથે પડે એના પૈસા પાડશો ભાઈ.
પૈસા પાડો.
તમે અમારા ખેતરમાં તમે ના પ્લે કરે.
તમારે ગાયને બાથે પડવાનું હતું, રોજરાન બાથે પડવાનું કીધું તું અમે?
ના, પણ હું તો મળી એટલે હું તો પડી ગયો.
ના, આના પૈસા પડશે કોઈ તો 5 કિલો પાપડી નહીં મળી.
નભો, હવે આપણે ઓયથી ખેતરમાં જઈએ અને તમને બતાવું કે અમારા પાપડીનું નુકસાન કેટલું કર્યું તો અમારા ગાયને.
તમે પાપડી જોશો એટલે તો તમારા મગજમાં કે આજ ભેરાઈ જ નાખું એવું થાય તમને.
યાર, વાર છે કે હું નવે કોટે કોટા છે.
વાગન હો શનિભાઈ, જોજો.
અમાર તો શનિભાઈ ખેતર જ આવું છે.
પહેરી ગયા હવે હું વાગે.
છોકરાને હરખી રીતના રાખજો બાપા નહીં યાર.
અમાર ખેતર જ આવું છે. તમ તાર તમે નભો, અમારી પાપડી દેખો કેવી છે પાપડી, નભો.
નવરા કોટે કોટા આવામ છે રાખ્યું.
અલ્યા, આવામાં જ રખાય ખેતરમાં. હું તમે ઓમ ઓમ શું કરો હો?
શેરડું એક તો
અલ્યા, ત્રણ મણનું તો શેરડું જ છે ખાલી અમારું, ખાલી જોવો તમે.
તમે હવે આ બધો 5 વીઘાનો નંબર અમારો છે, અંદર પાપડી
અલ્યા, તમારું નહીં લે, અમારું. તમે હના, તમે તો ખાલી, અમે તો ગાયો આંકવા લાયા છીએ.
ગાયો આખો, પણ તમે અમારા ભાઈ જ કમે યાર.
એ તો ખાલી ખમ દેખાય.
અલ્યા, આગળ હલે પાપડી.
યાર, વોશ છે જો.
અને ઓય ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, હાથ બાત કાલતાની વચ્ચે ઉભા રહો, હબરો.
હા, નહીં ગાલતો.
હબરો મારી વાત. આગળ હે ને બે હે ને ચા દે મિલેલા હબરો, એટલે બીકી ના જતા ને કે રાતમાં ભનકાર પડશે ભાઈ, કહેતા નહીં યાર કે.
હું પાપડી તો જોઉં યાર, તમે
હા, દેખો, દેખો.
જો પાપડી તોડતા નહીં યાર, ચોક આવી હોય તો. અલ્યા, નુકસાન ચો કરો છો યાર, પાપડી ને બાપડી બધું આ 10 રૂપિયા નુકસાન કરી નાખ્યું અમારું.
એમાં યાર હું તમારે 10 રૂપિયા નુકસાન આવી ગયું. અમે આખું આમ ફરીને આયા, એક
અલ્યા, પણ ફરવાની ચો પથારી રગડો છો યાર, અમારી પાપડી 10 રૂપિયાનો નંગ તોડ્યો યાર એક.
હા, લાવો 10 રૂપિયા.
ખાલી દોના જોવો તમે, અંદર ત્રણ ત્રણ દોના વાળી પાપડી છે.
બતાવો ભાઈ, હું જોઉં ભાડા.
આ તોડીએ તોડી નકર કોણહોળા લાલ કરી નાખ્યો હોય.
પણ આ તો બે જ દોણા.
એ તો નેકળે પછી તઈને નેકળે ને ચારે નેકળે.
પણ આ તો બે દોણા, તમે તો કે ત્રણ દોણા.
પણ એની સીઝન. અલ્યા ભાઈ, આઘો રહ તું, આઘો રહ, આમ બહાર રહ. મારી પાપડીની પથારી રગડી નાખી તમે બહાર. અલ્યા હમણાં કે હમણાં કે.
અલે, આગો નહીં યાર.
ઓ કાકા, સોરી કાકા, હવે નહીં કાઢું યાર.
મા ભાઈનું એ કરે યાર, તમારા અડવાન નહીં પાપડી.
બે પાપડી હન કે ત્રણ પાપડીઓ આવે.
અલ્યા તું લાકડીઓ ને બાકડીઓ ભાઈ, ઓમ રહ કે યાર, ઓમ રહ. મારી પાપડીની પથારી રગડો.
અલે તમે તો ભાઈ છે ને આવું કરો, મારા ભાઈ થઈને તમે મને ધક્કા મેલો.
નવાઈની પાપડી લઈને આયા એટલે વળી દાદા થઈ ગયા.
સોરી યાર. બગાડ.
રો હું વળી એક તો સેફટી કરીને બાપાને બચાવું અને શેતન ના બિરાદો એમાં. હવે રો તમે દાદાગીરી કરો ને રો હેડો તમે.
આપણે જણાવવાનું નહીં, આપણે ઓન કહેવાનું.
પેલું
એક તો કહું છું, તમે બોલતા રહો, એને બોલતા રહો.
હા, પણ પાપડી જોઈ ગયો આપણી જેવી પાપડી.
હવે તો રાતે બધા ભૂક્કા કાઢીને બધું શાપ તોડીને લઈ જ જવું રો.
એ તમે ઓમરો લે, ઓમરો.
નહીં આ તો.
અલે એ તમે ઓમ રહો ભાઈ, ઓમ રહો.
નવાઈની પાપડી લઈને આવી ગયા તે.
ઓમ રહો.
તમે ચોકાન જો હલે, ઓમરો.
હા, નહીં જતા, નહીં જતા.
અને તમારે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
તમને એક વસ્તુ બતાવો, આવો. પાપડી કરતી ડેન્જર વસ્તુ, આવો તમે ખાલી
આવો.
હા, પડીએ જવા હું યાર.
અલે રસ્તો ગોતો કે યાર, હોય થઈને આવો કી.
નહીં, અમારે આબુ યાર, તમે યાર.
અલે દીના ઓમાય કી લે યાર.
અરે ભાવ બધી પાપડી આ તો યાર કેવા લઈને આયા
અલે આ તારા આબુ પર પાપડી ભાગા નહીં નેચે જોજે તું ખાલી.
લઈને આયા તો પાપડી તો ભાજી.
ઓન આપણો પેલો ચાડીઓ બતાવી છે કે વિવાહ આયરા જબ્બર.
અલે ઓહો, નકા યાર પાપડીની માં ફાડી નાખશી યાર.
હા, ઓન ચાડીઓ બતાવીએ કે પેલો રહ્યો.
એ ઉભા રહો લે તમે.
ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો. એ હે, પેલું કોક આવ્યું.
પેલું કોક આવ્યું, પેલું કોક આવ્યું.
અલ્યા તો ચાલી.
અલ્યા પડી છોડ જો લે, ઊભો થા.
એ ઊભો થા.
અલે ભાવ ચપ્પલ તૂટી ગયું.
એ તમારું ચંપલ છો ગયું?
અલ્યા પેલું ચપ્પલની પથારી રગડો તમે, ભૂત આવ્યું પાછળ.
દોડો, દોડો, દોડો. એ દોડો, દોડો, દોડો.
હું તો યાર જબ્બર બી વહી ગયો હું યાર.
અલે તમે તો હું પણ તમારી ઓમ પેલા હંગાત ભાઈ હતા ને, એ તો કેટલા ગુલેટા ખાઈ ગયા હતા યાર.
જબ્બર બી વહી ગયો હું તો. હવે મને તો રાતે ઊંઘ આવે તો સારું હું યાર.
અલે યાર, આ તો પાપડીમાં પાપડીમાં શિખર આપણો હું દેખી ગયા.
હું યાર તમે બી હવે તો હું કોઈ દાડો આવું જ નહીં.
અલ્યા ભાઈ. અલ્યા ભાઈ, આ તો ગાયોની તો વાત એક બાજુ રહી, પણ બબ્બે બબ્બે તો ભૂત રખડે અંદર. બહાર નીકળો ફટાફટ.
યાર બીવરાઈ દીધો અસલીમ તમે મને.
જો લ્યા.
હા, ઉભા રહીએ, ઉભા રહીએ.
અલ્યા શેડું આખીને જઈએ લ્યા.
તમે શેડું વાંખી દો, અમાર શનિભાઈ ને બહુ બીક લાગે છે.
અરે યાર હું હસમાં ગોધાઈ ગાલજો યાર, તમે તો યાર શું કરો બુડા.
અલે અલે
દોરો લે પેલા, દોરો લે, આ વચ્ચે બચવાનું કરો લે.
જોઈ લેજો નકર ઢગલો થઈ જશે.
અભર્યું કોઈ અજાણા માણસ આવે ને એને તો પેલા બીકવાર જ ચલ્યા.
અરે યાર હું તો જબ્બર બી વહી ગયો હું.
આ મન તો કોઈ દાડો બીકવાતી નહીં, મને ને બચુભાઈ ને તો.
જબરજસ્ત બી
આ તો તમે બે જણા અજાણ્યા હોય ને.
રાતે જ હવે તો તમારી પાપડી એ ખાવી નહીં અમારે.
અલે આલસો લે પાપડી પાપડી હું કરો હે યાર, તમે કોઈના ખેતરમાં ના આવતા યાર.
અલે યાર, આવજો તમતાર. અલે ના, ના. અલે ના ના યાર, તમે રાતે રાતે આવીને પાપડી વેણી જજો તમ તાર.
ના, અલે યાર, રાતની હું વાત કરો, દાડે ના હું તમારા ખેતરમાં
વાત કહું સનીભાઈ તમને હું.
બોલો.
તમને બીક લાગી હતી સાચું કે?
હું બીક તો કોઈ ના છે નહીં.
પણ તમે ત્રણ બુલેટો ચમ ખાઈ ગયા તા?
એ તો યાર મારા પગમાં ઓટી વાળી દીધી.
અલે
ના યાર, તમે કોક આમ દેખીને એવા દોડ્યા તા, એક દોડ્યા તા, ત્રણ બુલેટો ખાઈ ગયા.
અલે તૈન તો તૈન, પણ આ તૈન આલે ખાધી ને તૈન અમને ખાધી, એમ કઈ 100 ગુલેટીઓ ખાઈ ગયા બે જણા.
અલે તમે ખાધી હતી 100, મને ખબર છે.
અને હોભળો, તમે જોયા ચાલ્યા વગર આવતા નહીં મારા ખેતરમાં. પાપડી બે તોડ નાખી અને 10 લેવામાં આવશે ભાઈ.
10 ના 20 હાલે, પણ હવે હું તમારા ખેતરની પાપડી એ નહીં ખાઉં કે આએ નહીં.
તમારા પાપડી પહોંચી જાય યાર તમારા ઘેર, ખાલી એક્ટિવા
અલે પણ તમને સાચું બોલો કઈ યાર, તમને બીક લાગી કે નથી લાગી?
બીક તો મને લાગી જ નહીં, બોલો.
સાચું કયો?
મને કોઈ માણી વગર બીક તો લાગી જ નહીં.
મારે
પોગી માણી વગર મને બીક લાગી જ નહીં.
કઈ નાખો.